ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાંસણા સોગઠી ગામે ગણેશ વિસર્જનમાં 8 વ્યક્તિઓના મોત થયા હતા. ત્યારથી પોલીસ એલર્ટ બની જવા પામી છે. જેથી હવે દહેગામ તાલુકા પોલીસ, હોમગાર્ડ જવાનો અને જીઆરડી જવાનો દ્વારા નદીઓ, તળાવો અને કેનાલો પર કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજે હરસોલી ગામે આવેલા તોતરાય માતાના મંદિર પાસે આવેલી મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન માટે લોકોની પડાપડીના દ્રશ્યો સર્જાયા હતા. મેશ્વો નદીને કિનારે 4થી 5 જેટલા જીઆરડી જવાનોને બંદોબસ્ત માટે ગોઠવી દેવામાં આવ્યા છે. પુરુષો સિવાય નાના બાળકોને, મહિલાઓને પણ અંદર જવા દેવામાં આવતા નથી. વારાફરતી નદીમાં ગણેશ વિસર્જન કરવા માટે પરવાનગી આપવામાં આવી રહી છે. તેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા ઠેર ઠેર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના આજે ગણેશ મહોત્સવની વિદાયની સમારંભ છે. મેશ્વા નદી તોતરાય માતાના મંદિરે કડક જીઆરડીસી બંદોબસ્ત સાથે અહીંયા ગણેશ મહોત્સવનું આજે છેલ્લો દિવસ હોવાથી તેનો પૂર્વ તૈયારી સાથે બધા ભક્તો અહીંયા ગણેશ દાદાને પધરાવવા માટે આવી રહ્યા છે. તો આપ લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ નદી છે. ધીમે ધીમે ફેરો, ધીમે ધીમે ફેરો, ધીમે ધીમે ફેરો. ઉતાર ના કરશો, ફેરો તો પકડી હું ના કહું તો ના ફેરવી, હું કહું તો ના ફેરવીશ. હા, બસ. હવે અહીંયા દહેગામ તાલુકાના હરસોલી ગામે આજે દહેગામ પીઆઈ દ્વારા કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે, કારણ કે પરમ દિવસે અંદર વાંસણા સોગઠી ગામે જે 8 વ્યક્તિઓ આજે ગણેશ મહોત્સવ નિમિત્તે પધરાવા માટે ગયા હતા, તેમાં તેનું મોત થવા પામ્યું હતું. તેથી કોઈ પણ દહેગામ તાલુકાની નદીઓ હોય કે કોઈ પણ જગ્યા હોય ત્યાં આગળ ગણેશની જ્યારે ઓરાવાના થાય છે ત્યારે કડક પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા આજે મહોત્સવની તૈયારી પૂર્ણ થઈ છે. એટલે લોકો અહીંયા ગણેશમાં ભગવાનને ઓરાવવા માટે અહીંયા દેખાઈ રહ્યા છે.
અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.